ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એ તમામ ખેડૂતો માટે રાહત પેકેજ જુલાઈ બે હજાર પચીસમાં જાહેર કર્યું જે ખેડૂતોએ આ કમોસમી વરસાદનો ભોગ બન્યા હતા એમણે ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈની વચ્ચે ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન પોતાની અરજી કરવાની હતી આશ્ચર્ય અને દુઃખની વાત એ થયું કે ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ વચ્ચે તો આ પોર્ટલ ખુલ્યું જ નહીં આજે પહેલી સપ્ટેમ્બર છે આજની તારીખ સુધીમાં આ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્યું નથી અને આ છ જિલ્લાના ખેડૂતો પાક નુકસાનીની અરજી કરી શક્યા નથી ખેડૂત ઉપર આ એક માર તો હતો જ બીજો માર આ ડિજિટલ ઇન્ડિયાનો ત્યારે પડ્યો જ્યારે સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખરીફ સિઝનમાં મગ અળદ સોયાબીન અને મગફળી ટેકાના ભાવે વેચવા માંગતા ખેડૂતોને એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે અરજી કરવાનું જ્યારે કહ્યું અને આજે પહેલી સપ્ટેમ્બરે સવારના ચાર વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા છે કે મારો વાલો પહેલો આવે અને રજીસ્ટ્રેશન થઈ જાય પણ સવારના ચાર વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં આખા ગુજરાતમાં એક પણ વીસીઈના માધ્યમથી આ પોર્ટલ ઈ સમૃદ્ધ પોર્ટલ ખોયલું નથી એક પણ ખેડૂતની અરજી થઈ નથી ત્યારે સવાલ એ થાય છે કે લાખો કરોડો રૂપિયાની જાહેરાત કરી અને ડિજિટલ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયાના જે કેન્દ્ર સરકાર ગીત ગાય છે એની સામે ગુજરાત સરકાર આ ડિજિટલ ઇન્ડિયાના સરેઆમ ધજાગરા કરતા હોય એ બહુ સ્પષ્ટ દેખાય છે પણ સૌથી મોટી તકલીફ એ છે કે ડિજિટલ ઇન્ડિયાના ધજાગ્રા ભલે થાય પણ મારા ખેડૂતો શા માટે હેરાન થાય છે એટલે રાજ્ય સરકાર શ્રીને વિનંતી છે કે તમે આવી કોઈ જાહેરાત કરતાં પહેલાં તમારું ઈ સમૃદ્ધ પોર્ટલ ચાલે છે કે નહીં એ ચેક કરી લ્યો જો ન ચાલતું હોય તો આવી ખોટી જાહેરાતો કરી અને ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરે એવી વિનંતી જય જવાન જય કિસાન